આપ જોઈ રહ્યા છો Spark Today News. આગામી સમયમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે, તેને ધ્યાનમાં રાખીને જ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે નવસારી જિલ્લાના તમામ પોલીસ મથક વિસ્તારના જવાબદાર પોલીસ અધિકારીઓ દ્વારા ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું છે. ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું છે, જેમાં પોલીસ સ્ટેશનના વેરાવળ નાકાથી ખાટકીવાડ, મોટા બજાર, ટાવર, ગોલવાડ થઈ ફુવારા તેમજ નગરપાલિકા થઈ નવસારી ટાઉન પોલીસ મથકે જ સુધીના માર્ગ પર એક ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. એક પીઆઈ, એક પીએસઆઈ અને એક એએસઆઈ સાથે વીસ પોલીસ કર્મચારીઓ સાથે જ સીઆઈ એફએસ ના એક અને પીએસઆઈ તેમજ છવ્વીસ પોલીસ કર્મચારીઓએ આ ફૂટ પેટ્રોલિંગમાં જોડાયા છે. સમગ્ર ટીમ નવસારી ટાઉન પોલીસ મથકની હદમાં આવતા અલગ અલગ વિસ્તારમાં ફરી છે. આગામી સમયમાં આવનાર લોકસભાની ચૂંટણીને લઈને જ વિસ્તારોનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે.